આપડે બધા એક એક વારા વારા એક ઓબો લઈ લો આપડે.
ઓવા, વારા વારા ઓબા નીચે બેહી જો.
ઓહો.
ઓવા.
કોઈ મોણા આઈને પાડી ના જાય આપડા ઓબાની કેરીઓ.
ઓ વર રાખજો, આ ખલંગ બલંગ ખાઈ જાય બધું પાછો.
ઓહો. આપડે પા વારા વારા ઓબા લઈ લેજો ને, 50,000 આપડે આલ્યા હોવાના પા.
ઓલે.
ઉભા રહો.
હા.
એક પેલા ઓબા બેસ, તું હાલ્યા, હું હાલ્યા ઓબે બેહું, તું પેલા ઓબે જતો રહ.
તું જતો રે, લે લે આ તા કોતરો.
ઓય લાજા હેડ તું.
ઓહો પા, કોઈ આવે ના, કોઈ પારી ના જાય, નકર નરશો તમે અમન.
આ ખલ્લો નાખો પા.
ઓહો. રેડો ગાયકા બેહી જો આપડે.
વારા વારા મો ઓબા નીચે બેહી જો.
વારા વારા.
જો મારું બેટું ત્રણ દાડે તો ગોમ ગયો છે ને આયો ચમ નહીં હજી? આ પોણી વાળું છે ને અમુક કરવાનું છે ફુવારામાં ને. હજી ના આયો તો મમ કરી.
ભુરુભાના ઘરે આવી તમારે. બસ બસ, તાર લાલબાદ તો મેલવા સારું કર્યો ને, મારું મોડથી ત્રણ દાડાથી અમે તો બહાર ગયેલા હતા. આવજો હે, આવજો. વાત તો ઘેર આયા તો ત્રણ દાડા થઈ ગયા. ગોમતી ગયેલા, આજ તો ઓલા ત્રણ દાડે દાડો હાથમી રહ્યો. વિજુભા
શું વિજુભા?
ઘેર છો?
ઘેરે જ છે, ચમ ત્રણ દાડી આયા છો? ફરતા આઈ ગયા હા?
તે કે આજનો દાડો રો ને ઘણા દાડે આયા છો, કે હમણાં તો રોજ રોટલા ખો. મોર કીધું હતા એક રાત બીજી રાત રહી તું કીધું.
લ્યા પોણી વાળવાનું તું ક્યાં ભમતો હેડે એમ નેમ તું તો ત્રણ દાડ્યા.
પણ હું લાયો છું આજ તો આપણે બધું રાજી થાય એવું.
એ બધું મેલો હવે અતારી કોમ કરતા કરતા જાતા રહ્યો છે હજી ક્યાંમાં.
ધોયાનો ધોકો લાયો છું અને આ તમારે કંદોરો લાયો છે અને સાર મેણિયું એક કરી લાવ્યું છે.
એ તો તારે કોમ આવશે.
ઓવે સાજ લેવા ને આ બુરાસ લાયો, ડાગ રહી જતા હતા ઓમ ઓમ ઘહવા લાયો છું બુરાસ ને ધોકો ને મેણિયું કરી લાયો.
તું આ મેનલી હવે કોક કોમ કરવાનું કરી હેડ હોય તો તમે જી
હવે તરત જ હવે કોમે વાળો હવે.
હેડો હોય તાર.
હા, એટલે હું આ ખેતરમાં ઓટો મારા જ આવું નથી.
હા જો અરે આયા ત્રણ દાડી ખેતરમાં સોજ્યા, કોઈ વાંધો નહીં, પણ આ ઓબા અમો ના જાય તો સારું ને કે ઉપાજી ના ધોળસી ઓબા મી આલ્યા પરાસી ને હારો રિસીબલ છે, મને એવું લાગે છે. મને હવે શું કરવું મારે હવે?
બધા ઓર રાખજો પા, ચોય બીજા ડાફેરો ના માટે, નકર લમણામ સ્વયં બટ્યા કરું ફૂટી જા પાઉ.
એ હારું લ્યા.
ઓહો પા.
વર રાખજે લે તું એ.
તું હું હે, તું હમો બેજે પાવ, ખલા બલા ખાઈ જાય ને તો તને માર્યો પાવ પકડીને.
મારું આ ત્રણ ચાર દાડે ગોમ જતા રહ્યા હતા ને આજ જોવું જ છું હું તો આ કેરીઓ તો આ ચટણી કરે કેરીઓ થઈ જશે અસલ, જીરું ને ધોણા નાખીને કરે ચટણી કરે, કેરીઓ જબર થઈ જશે. તો બીજા બાબે જવું પડશે જોવા. આ કેસર કેરી જોરદાર છે. આ કેસરની ચટણી કરવી છે. હારી મેઠી છે. હું ઓને આ બે ત્રણ પાડે ને લા કેરીઓની ચટણી બનાવું. બે ત્રણ તો ઘણી થાય. ઓહો, ઘણે ઘણે.
અલા ચિયો અદરો હાલ યાર.
ઓય ચિયો હલે.
આવું કરો લે હવે. ઓ ભાવ કરો હવે.
આ ભાવ કરો તમે અમારો ઓબા ચમ પારો તમે?
તમે શું કરો છો હોય?
અમારો ઓબા હી યાર.
અમે હો.
કેમ તમારા છે નથી?
અમારા હી.
કેમ કેવી રીતના તમારા ઓબા? ઓબા મારા છે.
ઓબા તમારા નહીં, તમે બકાવો.
આ ઓબા અમે રાખ.
કેમ?
ઓવર અમારા ઓબા હી યાર.
આવો.
પણ તમને કને આલ્યા હું પૂછું એમ.
પેલા ભાડા વિજુભા.
અને ચાલ આલ્યા વિજુભાઈ ઓબા?
ચાનાય બોનું બોનું હાલ દીધું હ.
50,000 રૂપિયા આલ્યા હે.
બે ત્રણ દાડા હમણાં સકરો લાવીને ભરી જવાનું હ મારા.
બે દાડામાં ઓબા આલી દીધા
ઓવા.
ઓહો ને.
કરી દો વિજુભાઈ.
તો તમે ચમ અહીંથી પારો હો?
આ તો ઓબા હતા, કીધું ચટણી કરવા કેરીઓ પાડું, હવે ચટણી કરાવી, હવે ચીજ આલી દીધા.
આમાં પૂછ્યા વગર તમે અડો હો, તમને ખબર નહીં પડતી?
ઓવા, આલી દીધા તાણ.
ખબર અમન તો ખબર હતી તમે
અમારા ઓબા હી અમારા, તમે શું આમ આમ કરો હો?
પણ આમ કોકને પૂછવું તું ચમ ડાયરેક્ટ રાખી દીધા વિજુભા તો કી.
એ તો તમાર ભાન જોવાનું, અમાર કોઈ ના જોવાનું.
ઓ અમાર કોઈ ના જોવાનું હોય.
સારું તો હું વિજુભા પાસે ભેળો થઈને આવું. ક્યાં ગામના છો તમે?
આ શિયરી ના હા આમાં.
શિવરી ના છો?
ઓવા ઓવા.
પણ ઓબા તો મારાથી તમે કેવી રીતનું આલ્યું બનું?
આમાં ચાની બોનું બોનું બધું હલાઈ ગયું હ. ઓબા પૈસા લીધા રા આમાં.
પણ તમારે ઓબા રાખવા હોય તો બોનું કેટલું આલ્યું યાર?
બોનું તમે ઘણું આલ્યું હ. તમારું કેમ ખ?
કેટલું?
50,000.
તમે ઓબન ધની હો.
હવે અમારો ભાગ છે, ઓબા મારા છે.
શાના ઓબા તમારા અમે લીધા રાહી, શું કામ ઓળવાનું પેલું કરો હો?
ના ના, ઓબા મારા છે, એ તો આલે. તમે કન પૂછીને આલ્યા?
અમે બીજું પૂછ્યું હ.
તો તમારા ઓબા જોતા હોય તો એ આલ્યું ને એટલું ને એટલું બોનું આલો મને.
તમે શું કામ હાલો હાલો?
મને એટલા ને એટલા પૈસા
તમે સોના
હડો
આલો તમે.
મોનાથી.
જો હડો.
એ આલ્યા ને એટલા ને એટલા પૈસા મને આલો.
એટલે દોધ પરી જાહો ન કે હેડો ન કે હમણાં બધાય વેરાઈ જાય સુનસામાં હી.
તમે હાલ અડતા નહીં, તમે હાલ ઓબે ના અડતા.
તે બીડીઓ પીવે એવા હી એ પરી જાય હમણાં. બોલ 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 બોલ. હડો લે આપણે બેહો જો આપણે જડી તો એક થાપ બધા દોત પાડી નાખ્યો હું. અડધો નહીં એટલી કરા.
હું શું કહું છું, તમે ઓછી જાતા નહીં, ના ઓબે અડતા નહીં કરીએ.
હું કહો તમે? તમે જતા રહો નકર સુનસું વેરાઈ જાય હમણાં એક થાપ.
હું આવું છું તરત અહીંયા વિદુપાલ, હું ભેળો થઈને મારા ભાઈ પૂછીને આવો.
દોત ને બોત હમણાં પર્યા હશી ચોઈ જાતા.
હું બે જણા આવો, અમે બે ભાઈ હમણાં.
હેડવાન કરો હતી હેડવાન.
વિદુભા ખેતરમાં જઈને આયા.
જઈને આયા ખેતર આમાં કશું છે?
કર્યું તમે નહોતું એકી દાડે.
ચમ નહોતું લ્યા?
એ પેલા ચિયા છે એમ કેરી લેવા દેતા નહીં, ચટણી કરવા ઓબા મારા ઓબા છે, કેરી લેવા દેતા નહીં, એક ચટણી લેવા હેડો તમે.
ચિયા ઓબી લ્યા?
એ પેલા ઓબે હેડો, પેલી કેસર ને પાયરી ને પેલી આપોચી.
આવું મરાઈ ગયા છે આજ તો, સોતા કાઢી નાખશે મને એવું લાગે છે. મારે હવે દશા બગડી ગઈ છે એવું લાગે છે. શું કરું? એ હેડો.
હડો.
સાહેબ, આ પેલો તો ભાના લઈને આવે લ્યા.
આવ.
આ ભા હતા.
એ ભાન લઈને આવ્યો જાહી એકલા ભાઈ એકલા જાહી એમને તું જોજે.
અરે ભા હતા.
ઓવા આયા હતા.
એને આલી છે
ઓવા.
શું
કેરીઓ, તમે આલી લીધી છે.
કેરીઓ તો તમે શું કામ તા ડમતા હેડ્યા તણી દાડા?
ઈ તો પૈસા આલ્યા છે, ઈ તો હતો એ પૈસા આલીને.
પણ તમે શું કામ ડમતા હેડ્યા? અમે તો ઘેર હતા, શું કરે, ભીડ પડી ગઈ.
એટલે ભીડ ભીડ કરતા આમ પૂછવું તું, એમ ડાયરેક્ટ આલી લીધા, મારો ભાગ નતો મોય.
ભાગ તો તારો કદી આલ્યો નહીં, હવે ચોથો આલ્યો.
પણ એમ ના ચાલે, તમે આલી લીધા, ચટણી કરવા રાશી ના હગાવાલા, મારે શું હાલવાનું હવે?
શું?
પેલા ચેતન કાકો ને કઈ જાશે કે કેરીઓ પકાડજો, નિયન તો કેરીઓ હાલવાનું કીધું છે.
પણ શું કામ તારે હોય ઘેર વા હેડ તું ના, શું કામ તા વાયદા કરી કરીને આયા રા હોય?
પ્રકાશસિંહ ને નિયન. પણ અમે તો વાયદા કરાઈ આલ્યા આલ્યા વાળું ચાલશે, એ નહીં હાલત કેવું લાગશે?
તો પાછી હાર્યા લઈ જાય ની.
હા,
અરે સકડો ભરી જાય તારે એક વેસાતી લઈને આલી આવજો, પંચાજ કરીને આયા હોચી.
પણ ઘરના ઘરના ઓબે અમારે વેસાતી લઈને હગાવાલા હા સબ્બા ને.
એટલે હાલ તો કું છું.
પણ એમ ના ચાલે, એ ચેતન કાકો અને પ્રકાશસિંહ ને વાટ જોઈ રહ્યા છે કેરી, અને હું નહીં લેવા દઉં ઈયન.
એટલે ના ચમ લ્યા બોલ્યા છે, હાલવી પડી હવે ઓયા નહીં. હું બોલ્યો
તો
તમે ભાઈ બંધ હો વર્ગાગન, તમે પૈસો ધણી ને અમે ઓબન ધણી.
પરો છું.
ઓબા કોઈ મરશી નહીં કે અમે કોઈ કેરી હાલશું નહીં.
હા.
કેવી રીતના રાજા ભાતો કે
કેવી ભા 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 એટલે બધી ફેર ભા હમણાં તન પડશે તો મરી જાય હમણાં.
અલ્યા દાદાગીરી કેમ કરો છો તમે? શિવરી તો આઈને ઠેઠ આલ્યું છે તમે,
અલ્યા ઈ તો અલ્યા બોલ્યા છે ના ફરાય લ્યા.
પણ ના ચમ ભરાય તો મારે
અલ્યા શું શું છે, શું છે?
લોહી પીવા કાયમ.
અલ્યા મહિના કેટલા છે મમ કરી લે માં પૂછે લ્યા.
આ ભા
આ ભાતો કાયમ લોહી પીવે છે.
કાંઈ
તમે હમારો,
તમે ચમ ભાના આજે કરો હો?
તમે ભાનુ કેમ તંત્ર કરો છો?
ભાનો આયા થાય ભાનો.
ભાનુ તંત્ર કરો, ભાનુ હળગાવા છે.
ના ના, આના ડોહલા હમણાં પડે ના લ્યા.
મારે કાયમથી લોહી પીવે છે જિંદગી.
અરે આવું કરી ભાના હળગાવી કો કરો લ્યા.
તો આપણે શું કરશું?
ભાનુ માં મટાડવા તમે જોવો, એ મટાડવું હમણાં.
આપણે હું એવું કે હું હળગાઈ મરી જતા આપણે ઓબે ધણી હો મતલબ બે બે આપણે ઓબન આપણે ધણી.
આ કાયમ લોહી પીવે છે.
સમજો તમારા મનની કહેતા હશો.
તો ભા તો લ્યા ઉભા છે.
વાંચા હોય રહી રહીને ઉભા થયા હો.
તમે બોલશો તમારા ઓબા હાસા આપણે બોલ્યા એટલે પટી ગયું. એ સો એમ કરતો હોય તો એનું મગજ એવું છે જ. તમે તાર ઓવે ભાઈ હું પૈસાનો ધણી, તો હું હમણાં એક થાપે તારે બળ ના
એટલે ગોદા જેવા છે એમ. એ તો હારું તમે કીધું ગોદા ના કે અમુક આજ રાતના આવત ના કેરીઓ પા બે એક ધોલા હમણાં બધું પાઈ નાખત હમણાં.
તું ઘેર હેડ પૈસાનો મોનો.
લઈ દો એને ઘેર, નાખે મારા હાથની મારી ખાય તો નોખી.
રોટલા પોકરાવજો.
ઓવે આ ઓના બે ભયાના વાડમાં ને વાડમાં આપડે ઓબાઈ ખોઈ રહ્યો હું 500 ઓબાઈ ને ઈ બધું આપડા કઈ જતું રહે, પૈસા ને પૈસા બધું.
ઓહો, બોનું આયેલું માથે પર છે.
ઓહો, આમ 500 ઓબાના પૈસા કેટલા આવે ખબર હો?
હા,
3 થી 4 લાખ જેવા આપડે આવી રહ્યો કેરીઓના.
એવું એમ.
આ તો આપડે એમ 50,000 માં આલી.
ઓહો
ઓહો, બને એટલે હટ ચકરો લાવીને આપડે ભરીને જતા રહો.
ઓહો, કાચી કાચી ભરી જાવ.
ઓહો, પાકી થવા નહીં દે ને, પાકી થાય તો કશું નહીં રાખી યાર બે પા.
ઓહો, તો કોક કરવું પડશે એનું.
એકને સટચેલ છે ને એકને નહીં સટચેલ.
ઓહો, લ્યો હડો તારો ઓહો રાખો બાપ ભાર રોટલા પોકરાવશે.
ઓહો, હડો આપડે બે તો હડો, હુઈ જો આવી. ઓહો ઓહો, પોકરાવશી પરા. તમે હોર રાખજો બધા, કોઈ લઈ ના જાય કેરીઓ આપડી ખાડા બાળા ખોતાઈ ના જોય.
એ હારું. ઓહો, તમે ઓર રાખજો, તમે ભાઈ ઊંઘ તમાર ઘણી પેલી હે.
તું બંધ થા.
હારું હડો.
હા,
તું ગોમ પબજી જાગુડી કરી મત.
પતા શું કરું?
એટલે આ બોલ ની બાપુ એક હોય આજે બોલ્યા એટલે પટી ગયું. તું આમ સડ્યા ઘોડી આવ્યો હરો બધે વાયદા કરી કરી હવે એ ઓબા સો લઈ જતા ને તું મને વાત મત કરી.
તો વાત નહીં કરું તો આપણે બોલીને બીજું તો નહીં બોલવું, પણ તમે મને અડધો ભાગ આલશો?
ઓય હાલ છે તો આપણે મને આવડે છે, તું બોલી મત.
સારું.
પેલું ઘોડીમાં ને એકદમ પેલું કર્યું બળજા વાળું એવું ને એવું કરશે.
ઓવે, હા, તો તમારે કોઈક આઈડિયા કરવી પડશે પછી.
હું આઈડિયા કર્યો, તું તાર હેઠ સોનો મોનો.
હા, તો આપણે બોલીને બીજું નહીં બોલવું.